હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રિના પાવન અવસર નિમિત્તે આજે Charotar અવાજના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે Charotar અવાજની ટીમ વિદ્યાનગરના ઓમકારેશ્વર મહાદેવ ખાતે આજે આવી પહોંચી છે. આજે તમને બતાવીશું કે મહાદેવના ભક્તોની લાગણી સાથે કેટલા જોડાયેલા છે અને મહાદેવના ભક્તો તેમને દર્શન અને તેમના આશીર્વાદ માટે કેટલા ઉમટી પડ્યા છે. ચલો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે પ્રભુ મહાદેવના મહાભક્તો તેમના આશીર્વાદ લેવા માટે ખાસી, જી હા ભક્તો, આજ જે અહીંયા ઓમકારેશ્વર મહાદેવના મંદિરે ભક્તો શિવલિંગ ઉપર બીલીપત્ર ચડાવીને
એથી લઈ લો, બધા એમની હાથમાંથી લઈ લો, બધું હાથમાંથી લઈને ઉપર ચડાવો. બધું એમના હાથમાંથી લઈને ચડાવો ઉપર.
આજે આપણી પાસે આવી શિવજીના મહાભક્ત ઉપસ્થિત છે. તેમની સાથે પૂછીશું કે આજે મહાશિવરાત્રિના નિમિત્તે તેમની લાગણી કેવી છે.
વિદ્યાનગરના સ્થાપના થયું ત્યારથી આ મોટા મહાદેવ તરીકે આ મંદિર ઓળખાય છે અને આજે 75 વર્ષ આ મંદિરને પૂરા થયા છે. દર શિવરાત્રિએ આવો ને આવો જ મહાદેવજીનો ક્રેઝ હોય છે અને લગભગ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા લાભ લે છે તથા અહીંયા રાતના પણ એટલું જ સુંદર મહાદેવજીનું સ્વરૂપ સુંદર સ્વરૂપ કરવામાં આવે છે. એના પણ હજારો ભાવિ ભક્તો દર્શન કરે છે અને ખૂબ આનંદ ઉત્સાહથી આ ભાવિ ભક્તો આજના દિવસ શિવરાત્રિના દિવસે લાભ લે છે.
જી હા, આપણે બીજા ભાઈ ભક્ત સાથે વાત કરીશું કે આજે મહાશિવરાત્રિના પાવન અવસરે તમે કેવી લાગણી અનુભવો છો?
લાગણી એવી અનુભવે છે કે અહીં આગળ વિદ્યાનગર આણંદની વર્ષોથી એટલી બધી પબ્લિક એટલી બધી ક્રાઉડમાં આવે છે કે ના પૂછો વાત. મહારાજનો બી હેન્ડલિંગ કરતા મહારાજ બી થાકી જાય છે અને ભાઈ ભક્તોનો સરસ રીતે દર્શન થાય છે, આનંદ થાય છે લોકોને મહાદેવના દર્શન કરીને. અને સાક્ષાત શંકર ભગવાનનો એક અવતાર અહીં આગળ મોટા મહાદેવમાં છે, ઓમકારેશ્વર મહાદેવમાં છે. જય મહાદેવ.
જે પ્રમાણે ભક્તોએ કહ્યું તેમ કે અહીંયા હજારોની સંખ્યામાં મહાશિવરાત્રિના પાવન અવસરે ભાઈ ભક્તો મહાદેવનો આશીર્વાદ લેવા આવે છે. તમે જોઈ રહ્યા છો કે મહાશિવરાત્રિના અવસરે માઈ ભક્તો પ્રભુના આશીર્વાદ લેવા માટે ઉમટી પડ્યા છે.
અહીંયા મહાદેવને ઝૂલામાં બેસાડીને તેમને પાલનો ઝુલાવવામાં આવી રહ્યો છે. બસ આવા સતત અપડેટ માટે જોડાયેલા રહો charotarnoavaj સાથે. કેમેરામેન સાહિલ કુંભાણી સાથે હું છું વિનીત ધોબી.